આ તો અત્યારે વિડીયો આવી રહ્યો છે કોલેજની છોકરી સાથે પ્રેમ ને વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકેલી છે, તમે જઈને વિડીયો જોઈ શકો છો. એક્ટર છે અમારા રિયાબા વાઘેલા, જીગર ઠાકોર અને ડાયરેક્ટર કરી રહ્યા છે એજે ઝાલા. અને મારી યુટ્યુબ એક બ્લોગની ચેનલ છે યુટ્યુબ એજે ઝાલા ઓફિશિયલ, તેને પણ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.
હલો.
તો તમારા માટે ટૂંક જ સમયમાં અમે સેટિંગ વિડીયો, દિયર ભાભીના સેટિંગ વિડીયો, કોમેડીથી ભરપૂર સેટિંગ વિડીયો બનાવવા જઈ રહ્યા છે. તમે પણ જોવાનું નિહાળતા નિહાળજો અને વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને એક બીજી વાત કરવી છે કે સાઉથનું એક ફિલ્મ રિલીઝ થયું છે આજે. ફિલ્મનું નામ છે પુષ્પા ટુ, પુષ્પા the rise, ઝુકેંગા નહીં સાલાવાળું. એ રાતે મેં જોયું હતું, બહુ સુપરહિટ ફિલ્મ બનાવી છે, તમે જોઈ શકો છો. આવો મિત્રો, જોડાઓ મિત્રો. બે જણા જોડાયા છે. કોમેન્ટ કરતા રહેજો મિત્રો, મને ખબર પડે કે ક્યાંથી તમે મારા વિડીયો જોઈ રહ્યા છો. તો કાંઈ કામ નથી, ઓફિસમાં બેસી રહ્યા છે. હમ એના મનની મજબૂરી મારો ભગવાન જાણે, શું વીતે એના વગર મળશું કયા ભવે. આખડી રડે ને કાળજા બળે, એ તો જેને પ્રેમ કર્યો એને ખબર પડે. જોડાઓ મિત્રો, જોડાઓ. Nortiya official live છે. તમામ મારા ચાહકોને લાઈવમાં જોડાવા નમ્ર વિનંતી.
તુજ સંગ પ્રીત લગાઈ સજના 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 રામ. હાય બેદર્દી, હાય બેદર્દી, એક તું હી મન કો હે ભાઈ સજના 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 રામ. હા મિત્રો, જોડાઓ, જલ્દીથી જોડાઓ મિત્રો, જલ્દીથી. Nortiya official live. ત્રણ મિનિટ થઈ ગઈ છે પણ કોઈ લાઈવ નથી આવી રહ્યું. ફક્ત બે માણસ લાઈવ છે. મિત્રો, તમને એક પર્સનલ વાત કરવાની છે. બધા મિત્રો આવી જાય તો પછી આપણે વાત શરૂ કરીએ. હા મિત્રો, જલ્દી કરો. જય માતાજી મિત્રો, જય ભવાની. જલ્દી જોડાઓ મિત્રો, જલ્દી જોડાઓ. હા મિત્રો, આવો, જલ્દી આવો, જલ્દી આવો. ગુડ મોર્નિંગ, જય માતાજી.
લાઈવ આપણે એટલા માટે થયા છે કે આજે યુટ્યુબ પર બહુ વધારે પડતી એપ્લિકેશનો આવી રહી છે, જેમાં કહેવામાં આવે છે કે આનાથી તમે અર્નિંગ કરી શકો છો. તો મિત્રો, એ એક જાતના સ્કેમ હોય છે, જેથી કરીને તમને ગેમ રમવાનું કહેશે, વત્તા છોટા છોટા ટાસ્ક પૂરા કરવાનું કહેશે. તો મિત્રો, એવી બધી જફામારીમાં પડવું નહીં. ત્યારે મિત્રો જોડાઈ ગયા છે આપણે લાઈવ પર, જલ્દી જોડાઓ મિત્રો, જલ્દી. અત્યારે યુટ્યુબ પર ને ડેટા તમારા ચોરાઈ શકે છે, બધું સ્કેમ ચાલી રહ્યું છે મિત્રો. ખૂબ સરસ, ખૂબ સરસ. ઘણા મિત્રો આવી ગયા છે આપણે લાઈવમાં. તો દરેકને નમ્ર વિનંતી કે જોડાઈ રહેજો, બહુ ઇમ્પોર્ટન્ટ વાત કરવાની છે. જોડાઓ જલ્દી મિત્રો, જોડાઓ. એક નવો કોન્ટેક્ટ કોન્ટેન્ટ લઈને આવી રહ્યા છે, જેનું નામ છે setting video, love story video. કેમ કે આપણે બધા love story video, setting video જ બનાવીએ છીએ અને તેમાં બહુ સારું રિસ્પોન્સ આવી રહ્યું છે. વિડીયો એટલા માટે વસંતસિંહ વાઘેલા આબલિયાસણ ગામથી, ખૂબ ખૂબ અભિનંદન, આભાર તમારો ભાઈ. યુટ્યુબ પર લાઈવ જોડાઈ રહેતા રહેજો. હવે ટૂંક જ સમયમાં અમે તમારા ગામમાં પણ એન્ટ્રી કરી રહ્યા છે ને આવતા શુક્રવારે, તારીખ તો ખબર નથી, યાદ નથી, પણ આવતા શુક્રવારે અમે તમારા ગામમાં આવવાના છીએ સ્પેશિયલ શૂટિંગ કરવા દખી. તમને તો ખબર જ હશે. વસંતસિંહ વાઘેલા, વાઘેલા બાપુ, વસંતભાઈ જય માતાજી. હાલ તો ઓફિસે બેઠો સાહેબ, જોઈ શકો છો મારી ઓફિસ.
જય નરભેરામ બાપુ મહારાજ, જય હો જય હો. તમે કયો કોઈ જ દેખાતા નહીં હમણે. હવે તમને બહારનો નજારો દેખાડું. હા કાકા, મજામાં? લાઈવ ચાલુ, યુટ્યુબ પર લાઈવ ચાલુ. બોલો શેઠ, બોલો.
આના સ્ક્રૂ મળશે.
પૂછી લે એક મિનિટ. બેસક મેમ પૂછી લો, બેસક મેમ પૂછી લો સાહેબ.
થઈ જાય.
ના તો નહીં, લગભગ તો નહીં જ મળે.
હા,
સ્ક્રૂ જોઈ? સ્ક્રૂ લગભગ તો નહીં જ મળે, કેમ કે ઢોકણા રાખતા નહીં એટલે.
સ્ક્રૂ જોવો. એવું હોય તો પૂછી લેવાનું. ઢોકળા રાખતા જ નહીં.
ના,
ઢોકળા કોણ રાખે?
એ ખબર નહીં, ઢોકણા નહીં આગળ, ખાલી આ ટબ જ રાખીએ.
ટબ સાથે ઢોકળા તો આવે.
હા, હું પૂછી લે એક મિનિટ.
પૂછી લે શેઠને કે ચો મળે એ પૂછ્યો.
હા.